નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક આવ્યા મોટા સમાચાર. હવે ગુજરાતમાં પ્રવેશબંધી અને ભાજપને આઠ મોટા ઝટકા, તો લોકસભાની ચૂંટણી પણ નહીં થાય, સીએમ પણ જેલમાં અને પીએમ મોદી સરકારનો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મહત્વના સમાચાર. પીએમ નરેન્દ્ર મોદીએ કર્ણાટકના બેલાગવીમાં કોંગ્રેસ પર મોટા આરોપો લગાવ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના રાજકુમારો દેશના રાજાઓ અને બાદશાહોનું અપમાન કરે છે. વાયનાડમાં ચૂંટણી જીતવા માટે પીએફઆઈની મદદ લઈ રહ્યો છે. કોંગ્રેસના રાજકુમારો કહે છે કે ભારતના રાજા મહારાજાઓ અત્યાચારી હતા, તેઓ ગરીબોની જમીન છીનવી લેતા હતા. તેમણે છત્રપતિ શિવાજી અને રાણી ચિન્નમાનું અપમાન કર્યું છે. ત્યારબાદ ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલા વિવાદને લઈને આવ્યા મોટા સમાચાર. પુરુષોત્તમ રૂપાલા સામે ચાલી રહેલા આંદોલનમાં મહત્વની ભૂમિકા ભજવનાર પદ્મિનીબા વાળાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પદ્મિની દ્વારા સંકલન સમિતિ પર આક્ષેપ કરવામાં આવ્યા હતા. પદ્મિનીબા વાળાએ કહ્યું કે અમુક તત્વો મને બદનામ કરવા લાગ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે મારી લડત રૂપાલાના વિરોધમાં છે અને તે ચાલુ છે અને ચાલુ જ રહેશે. હવે ગુજરાતમાં અહીં પ્રવેશબંધી. રાજકોટ સીટ પરથી રૂપાલાને હટાવવા મામલે વિરોધ ઉગ્ર થયો છે. રાજ્યમાં ક્ષત્રિય સમાજે આંદોલન ઉગ્ર બનાવ્યું છે. ગુજરાતના ઠેર ઠેર જગ્યાઓ પર રૂપાલાના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા છે. તેમજ ભાજપના કાર્યકર્તાઓને નો એન્ટ્રીના બેનરો લાગ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં રૂપાલાના વિરોધની આગ હવે ભભૂકી ઉઠી છે. એક તરફ રૂપાલા તેની ઉમેદવારી ફોર્મ ભર્યું છે તો બીજી તરફ રૂપાલાના વિરોધમાં બેનરો લાગ્યા છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં એક સાથે આઠ ભાજપમાંથી રાજીનામું. રૂપાલા મામલે ક્ષત્રિયનો વિરોધ વંટોળના દિવસે વધુને વધુ ઉગ્ર બન્યો છે. મતદાનની તારીખ નજીક આવી રહી છે તેમ એક પછી એક ભાજપમાં રહેલા ક્ષત્રિય હોદ્દેદારો રાજીનામા આપી રહ્યા છે. નર્મદા જિલ્લામાં યુવા મોરચા, કિસાન મોરચા, શહેર મંત્રી, કોષાધ્યક્ષ સહિતના આગેવાનોએ રાજીનામું આપ્યું છે. રાજીનામાને લઈને જિલ્લા પ્રમુખને આશા છે કે મતદાન પહેલા વંટોળ શાંત થઈ જશે. તો હવે નહીં યોજાય લોકસભાની ચૂંટણી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક ગુજરાતમાં આવ્યા હતા. આ દરમિયાન મુકુલ વાસનિકે ભાજપ અંગે કહ્યું કે જો ભાજપ અને મોદી સરકાર ફરી સત્તામાં આવશે તો એવું માની લેજો કે આ છેલ્લી લોકસભાની ચૂંટણી છે. ભાજપના શાસનમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂતો સાથે ખૂબ જ અન્યાય થયો છે. ભાજપ ફરી સત્તા પર આવશે તો લોકસભાની ચૂંટણી નહીં થાય. આ ચૂંટણી બંધારણને બચાવવા માટેની છે. ત્યારબાદ ભારતમાં પીએમ મોદી સરકારનો મોટો નિર્ણય. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હોવા છતાં ભારત સરકારે છ દેશોમાં નવ્વાણું હજાર એકસો ને પચાસ ટન ડુંગળી મોકલવાનો નિર્ણય કર્યો છે. આ દેશોમાં બાંગ્લાદેશ, યુએઈ, ભૂતાન, બહેરીન, મોરેશિયસ, શ્રીલંકાનો સમાવેશ થાય છે. આ દેશમાં ડુંગળીની નિકાસ કરતી એજન્સી એનસીઈએલે ઈ પ્લેટફોર્મ દ્વારા નિકાસ માટે સ્થાનિક ડુંગળીનો ઓર્ડર આપ્યો છે. સરકારે કેટલાક પશ્ચિમ એશિયન અને યુરોપિયન દેશોમાં નિકાસ માટે બે હજાર ટન સફેદ ડુંગળી મોકલવાની મંજૂરી પણ આપી દીધી છે.
સીએમ જેલમાં અને નહીં મળી શકે પત્નીને. તિહાર જેલમાં પ્રશાસને તેની સુનીતાને દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને મળવાની મંજૂરી આપી નથી. જેલ પ્રશાસને કહ્યું કે કેજરીવાલની આજે અને આવતીકાલની બે મિટિંગ પહેલેથી જ નક્કી છે. આ બેઠક બાદ સુનીતાને મળવા દેવામાં આવશે. જેલ પ્રશાસન અનુસાર દિલ્હીના મંત્રી અતિશી આજે કેજરીવાલ અને આવતીકાલે પંજાબના સીએમ માનને મળશે. આ પછી સુનીતાને મળવા દેવામાં આવશે.